શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ડોક્ટર બાબા સાહેબની જન્મ જયંતિને બંધારણ રક્ષા દિવસ તરીકે ઉજવી ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ભાવનગર કોંગ્રેસ સમિતિ દ્વારા ડોક્ટર બાબા સાહેબની એકસો છવ્વીસમી જન્મ જયંતિને બંધારણ રક્ષા દિવસ તરીકે ઉજવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભીડભંજન મહાદેવ મંદિર ખાતેથી શહેર પ્રમુખ રાજેશ જોશી, વિરોધ પક્ષના નેતા જયદીપસિંહ ગોહિલ, વિજયભાઈ મારુ, અનુસૂચિત જાતિ વિભાગના હોદ્દેદારો, નગરસેવકો સહિતના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં રેલી સ્વરૂપે જશોનાથ ચોક ખાતેથી પહોંચી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પી બંધારણ રક્ષા દિવસની ઉજવણી કરી હતી.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, ડોક્ટર બાબા સાહેબ. જય ભીમ! સૂરજ ચાંદ રહેગા. વિશ્વના મહામાનવ કહી શકાય એવા ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબ ચૌદ ચાર અઢારસો ને એકાણુંના રોજ મધ્યપ્રદેશમાં જન્મીને સમગ્ર દેશને અને સમગ્ર વિશ્વને, તમામ જાતિઓને જે ભાવ અને જે માર્ગ ચીંધ્યો છે તેવા બાબા સાહેબની આજે એકસો છવ્વીસમી જન્મ જયંતિ નિમિત્તે શહેર કોંગ્રેસના હોદ્દેદારશ્રીઓ, કોર્પોરેટરશ્રીઓ દ્વારા બાબા સાહેબના જશોનાથ ચોક ખાતે કોંગ્રેસ કાર્યાલયથી પદયાત્રા કરીને બાબા સાહેબની પ્રતિમા સુધી પહોંચીને આજે બાબા સાહેબના પ્રતિમાને ફુલહાર કરીને પુષ્પાંજલિનો આ કાર્યક્રમ યોજવામાં આવેલો છે.